સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વસરા. જટાણે વાગે કે શિયાર હવા શિયાર જેવું થઈ ગયું અને આપણે આવ્યા હતા ખેતરમાં ઘુમરો મારવા. ઘુમરો મારવા તો એવા હાટો આવ્યા હતા કે નેદવાનું કેટલું બાકી હે ને કાં હે તી નેદવાનું તો થોડુંક હે, કાલે હાઈન થાય લગભગ. પછી આપણે વારવાનું હે ધાણામાં પાણી. અને ધ્રોકડ લીધી, એમાં ટપુડિયું હાટું ઢીંગલિયું હે ને ઝીણકી ઝીણકી અમારે પાડડિયું, એના હાટું લીધું. અને કૂણું કૂણું ધ્રોકડો ખાય તો એ કે એની ભાવે એવું કૂણું કૂણું તા. હવે તો હમણાં મકાયું ને જબાર્યું રૂપારા થઈ જાય પંદર વીસ દી કે મહિના દીમાં, પછી તો ખાધા રાખીએ. પણ અટાણે હે ને તાણી હે લીલાડાની, હાગડા નો હેઠાવી અને એ પરવારને તો વાઢવા કરવાની. ત્યાં નેતા હતા ને ના હું તો થોડુંક ધ્રોકડ હું કે હાલ અમારે ટપુડિયું હાટું લેતા જઈએ, એવું બધું હે. અને ધાણામાં જીરી જીરી હે હુકારો, તો પાણી વારીએ બધીમાં હે, બધી મોલમાં હુકારો તા. ઘઉંમાં ને જવારીમાં ને એમાં નહીં હોય, બાકી તો બીજા મોલમાં તો હુકારા હે. અને ફૂલ આપે પવન ને આપણે મોવારા જાય ઉડતા. અને એક હાથમાં હે ખડ ને એક હાથમાં હે ફોન, એટલે ભેરું કઈ થતું નહીં, એવું બધું હે. તો હાલો એવું ઘેર પુગવા આવ્યા હે, પણ ફેરવાની હોય ભીહું. શિયાળા વાગે ગાય હે તો મારે પછી આવી હે ટાબરિયા, તે ભીહું ફેરવે નાખીએ, પાણી કરે અને બીજા પાડડાની નાના મોટાની પાણી કરે ને ફેરવે નાખા. અંદરવાળાને બધાની પાણી કરી લઈએ, પછી એનો કપાસું હે ને મોડું થઈ જાય. એટલે પાછો બપોર પછીથી અટાણે શિયાળ વાગ્યાથી કાંઈ સળીએ ને એટલે કઈ દી ખમતો નથી, તરત એટલે તરત હાંજ પડી જાય. અને ટાઈયા આવે એટલે તમારું કંઈ ભેરું ન થાય પછી. હાલો ઊભી થાવ પીલ્યું, ઊભી થઈ જાવ. હાલો એ થઈ ગયું ચાલુ. એણે કામ બોર પડે. જો આ સાજે આ ઝીણી ઝીણી રૂપારી છે ને, હા એટલે હા ઝીણી ઝીણી નાખા એણી એ ખાય એ ઓગાર વારવા માંડીએ. અને ખોડો એ ધ્રોકડ નાખી દીધી ખાય, પૂછડા હલાવતી મોજ પડે ગઈ એની, પડે જાય મોજ મોજ પડે જાય એટલે ખાવા માંડી ગયું. તાર તારે મોજ નથી કરવી? ખા ખાતી નેરવી થાણા જેવી ઢૂગી. આણે તો કાં હોય તમે જી નાખો એ ખાતી જ નથી. એની મારે કી નેરવી કરવી? સાહ ને પીતી, એક દી પીધી સાહ, નજર લાગે ગઈ તો એક દી સાહ પીએ ગઈ પીએ ગઈ ફૂલ પીએ ગઈ, પાછી તે તુની સાહ જ નથી પીતી. નજર લાગે તો હાલતા નજર ઉતાર દઈએ. એ બહુ નથી ખાતી એની, બહુ મેળ નથી આવતો. નાણી હે ને હા ત્રાહી થેપડી હાણી જોવે લ્યો ફાઈટ આવી હતી. આ તાર બિનની કે ખાય તુણી કા એ ઢેફલી, આમાં ઢેફલી છે ને આમાં ટીટોડી છે.
ત્રાહી થેપડી ટાંગો ને હા ઓહો દાદા મોજમાં આવે કીધું તો. ઊભી થા હરખી બહેન, ખા હરખી બહેન ખા, હરમ કર. નરવાઈ નો પાર ને દરિયો તારી હો, તું નો ટુકાઈ જા મારે. હા તો હાલો ઓલી અહીંના જો બેન ઊભ્યું, ગવી બેન ખાવા માંડ્યા. ગોવિંદ જી નાખો તરત ના ડૂબકનારી ખાઈ જાય. અને આણી તેની ફેરવે ને સીધા વાહી ત્યાં થોડા ખેતી કરીને નાખે ના તે હવારી કામનો આગો ઓછો એટલો. એ તો મિત્રને વાગે નાખી દીધા હતા સાઈડના પૂરા, નહીં તો મોગોટાઈ ગમાણી ફૂલ હવારી ભરી દીધા હતા. મેં કહું પાણી પીએ પાણી પીએ ને તો કંઈક ખાધું હોય દેખાય. અને ખાણ આપણે ભરી લીધું હામટું, નકર તો બહુ નહોતા ભરતા. કી કે પછી હે ને હમણાં ભાવ ઠાવકો ઉતરે ગયો એટલે તમે ભરી લીજો ગઈ ભીહું જાજી હોય એની જા કોર હે એ નહીં મેળાવે દેખાડો. અને જાજુ ને જ બહુ મેં પી હે બાર તેર ચૌદ ગુણી જેટલું લેવી. કે કે તો ત્રણ ભીહું દવા દઈએ, એક એક ટાણું દવા દઈએ, એમાં કાં ખાણ ભરવું, પાડ્યું દઈએ ખર પલારે પલારે, એટલે એવું બધું હે. અને નવીનમાં તો આપણી હે ખેતરના કામ ચાલુ હે, અને એક માંડવીનું પૂરું નથી થયું, પાછું બીજું ખેતરનું ચાલુ થઈ ગયું. આ મટુલું ખર્યું, મટુલા મસ્તી ના ખરી એકદમ ને જોરદાર ઠંડુ. આપણે માજા ન પીતા હોય એવું જ અસલ થાય, પણ એનાથી ઓર અસલ થાય. માજા જેવું થાય પણ માજાથી અસલ બને. તો હાલો હું બધાને પાણી ચાલુ કરતા અને પછી આપણે લઈ લઈએ વાહિતાનું કામ. વાહિતા ડૂબતા જ તમારે કાં હોય કુદરતી. ત્રણે વાગે ગા હાડા પાસક જેવું છે કોણ આપણે ભૂગેવા પાછા અગાસી ઉપર. આજે કાલે ને પ્રમણે બે પોપિયા તોડે ગયા હતા, પાછો પાક પડે ગયો. કાકડી પોપિયો હજી કરે છે સુપરનો. અને એના બાજુમાં એક મસ્તીનો હે, પણ એ હજે જરા પાછો આણી ખાઈ લીધું ને તો પાકી જાય હે, એટલે જાળવે ને જાળવે રહેવા દઈએ. વન પપિયા ખાવાની મજા બહુ આવે. જા સુપરનો હે, આ તો ફૂલ પાકે ગો. હાથીથી તોડવું કે પડીને જો તો ભૂંડાઈ વાળું થવાનું હે, વંડી માથે ચડવું પડે તોડવા હાટું. આજ સુપર કાકડી પપીયો જોતા લાલ ચોર જેવો. અને ઓલો હે ને એની હજે જરાક ગલ પડે ગા પાકાઈ ગયો, પણ એ તોડવો નેત. એકાદો દી રેન તોડ્યું તો પછી પાછો હે ને ભાવે. આ તા કાયમ પાક્યા રાખે ને તો પછી બહુ આ મહી ન લાગે, અણખી પડે. એટલે હે ને અટાણે તો એક જ તોડી લીધો. અને એ હે કાકડી એક દી પ્રમાણે દી બે તોડ્યા હતા આપણે, એમાંથી તો મેં તો એક જ શીર ખાધી, બે તોડ્યા ને એમાંથી તા. આ તો બહુ જ સુપરનો હોય એકદમ, એટલે એકદમ કેરા જેવો. અને મીઠા એવા હે ને કે એની વાત પૂછોમાં. અને કોકમાંથી જ બી નીકળે, નકર તો બી બહુ નથી નીકળતા. અમુક અમુક પોપિયા હોય ને એમાંથી બી નથી નીકળતા, હાવ ખાલી કોરા નીકળે, મીઠા હાકર જેવા.
ખાંડ નાખી હોય ને એવા. તો હાલો એ છે ને મૂકે દા, છોકરા ખાતા ને નકર બહુ ગણવાળા દેહી હે પાછા અને દવા વગરના લુગડાને ઢગલો થઈ ગયો. જોતા હિયારો હોય ને લુગડું જ એટલું થાય. હજુ તો મશીનમાં ઘણું ચાલુ હોય. અટાણ વાગે ગયો એક અને આપણી ઉગાવ્યા પાછા ખેતરમાં. ઘરનું કામકાજ લગભગ થઈ ગયું, ખાવાય પીવાઈ ગયું અને ધાણામાં નેદાવાનું એવો એકાદો ક્યારો હે મણી કે હાઈન થાય, પણ આજ બપોર થયું ને ત્યાં નેદાઈ જશે, વાંધો નહીં આવે લગભગ. અને એક એક ક્યારો લગભગ બાકી રહ્યો હે તો એમાં ખૂણામાં નેદે અને વાડી તો નેદાઈ ગઈ, પણ પાછું હે ને આસુ આસુ ખાતર દે અને જરાક હુકારો હે તે આસુ આસુ ખાતર દે ને પાણી વારે દઈએ તો કદાચ બંધ થવો હોય તો થાય. બહુ ખાતર નથી દીધું હજે, ધાણા મહિના દીના હે નથી, હાવ કોક કોક દાણો જ નાખ્યો જો આમાં દેખાય. ઠાવકા તણા તણાઈ ગયા મહિનો દી થયા તો આપણે ઓરવેન પછી ધાણામાં પાણી ન વરાય, એટલે ઓરવેન એને મૂકી દીધા હતા તે ત્રણ પાણી અસલના ઉજરે ગયા. અને આમાં પાછું ખાતર દે ને પાણી સારું હે, ખાતર આસુ આસુ દે ને પાણી વારી દઈએ ને પછી પાછું હે ને બીજી ત્રીજી બીજી ફેરે નહીં પણ ત્રીજી ફેરે હે ને પાણી વારી હું ને તાર પાછું ખાતર દી હું દેવા જેવું લાગી તો. અને બગલા પાણી વારતા હોય ને તાર મોર ને મોર બગલા હોય. ઉજેર મસ્ત હોય, ધાણી હે ને એટલે જરાક નાના નાના લાગે, નકર ધાણા હોય તો અસલ મોટા મોટા થઈ જાય. રૂપાનું પાણી વારતા તો કઈ વાર નહીં લાગે, ઝીણકા ઝીણકા માપના ક્યારા રાખ્યા નથી, બે પારિયા કરી નાખ્યા તી હરખું વરાય પાણી. નકર વાંથી પાણી વારીએ તો સીધું ધોવાય ને બધું ખાતર કે હોય કે આપણે ગમે એ મોલ હોય તો સીધો ધોવાય ને તરે આવે કંઈ ના વેસી થી પારિયું કરી નાખીએ ને તો હરખા અસલ ક્યારા પીએ. વિડીયામાં કંઈક થઈ ગયું ખબર નહીં કાં થઈ ગયું. એ હે ને વીડિયો અપલોડ કરવાની એમાંથી મારાથી હે ને કંઈક દબાવાઈ ગયું, તે દબાવાઈ ગયું ને તે બહુ ઓલું કંઈ થતું મેળી ને આવતું હમણાં કંઈ બે ભેરું નથી થતું, ખબર નહીં કંઈક સાપ દબાવાઈ ગઈ ભૂલથી. તે મને પાછું આવડતું નથી ને અર્જુનની ટાઈમ નથી, નકર તો એ બધા સેટિંગ કરી દે મારા વાઈટી સ્ટુડિયોમાં. બાકી બાકી મા મણી બહુ મેળ ન આવે સેટિંગ કરવાનો. એણી હમણાં પરવાર નથી કંઈ કરી દે ને મારાથી કંઈક સાપ દબાવાઈ ગઈ ને હમણાંથી ખબર નહીં કાં થઈ ગયું હોય તે અપલોડિંગમાં હે ને નોટિફિકેશન એવું બધું કંઈક આવતું નથી. તો હાલો એ બધું કંઈક મેળી આવે ને તો હમું નમું કરાવી હું. હાલો ને આપણે હે ને ખેતરમાં પાણી બાણી ધાણામાં ચાલુ કરી દીધા, તે હે ને પાણી બાણી ભરાઈ જાય ને તો કંઈક ધાણા પાછા નવે હેઠા ઠાવકા નીકળતા થઈ જાય. અને પાછી ધાણી હતી નીકળે ટપોડી ટપોડી, ધાણા જેવી વડી વડી ન થાય એટલે એવું બધું હે ને અસલ નીકળ્યા હતા. પાણી ચાલુ કરી દીધા ખેતરમાં, તે પાણી વરીએ ને એકાદું અને પાછું થોડોક હુકાવા દીધું પાછું ને થોડુંક પાછું વરે ને હું ચાલુ કરી દીધું. બધું ધીરું ધીરું હાલ્યું એ વાડીનું બંધ થાય એટલે પછી મોટા ખેતરનું થાય એ પાછળ રહે થોડાક અને થોડાક આગત રહે, તે એવું બધું હે. અને મારું અટાણે એક વાગે વાઈ ગયો, દોઢ જેવું થાય આગળ હજે પરવા જડીને જાડું મોટું ઠાઠ બહટ જેટલી પરવાર જડે કે કે એકાવા માણસ રહ્યા એટલે એકલું માણસ કેટલું અનવરું થાય ને પરવારે ઘરનું, ઢોરનું, ખેતરમાં ડોકાં તાણવા, બધું એક એક એકને ગાયથી એટલી હે ને વાર લાગે બધીમાં. અને મસ્તીને પાણી વાર્યું ને તેવા અસલના ધાણા લીલા સમ જેવા થેકા. અને આ હે ને હીરા પડે ને ત્યાં હે ને નેતો ને પાછું પાણી ભરે. મોટા ખેતરે આ વાડીથી પાણી ને જ્યાં લાઈન હેઠે ને હેઠે એકદમ ખૂણે ને ખૂણે ધોરિયામાં લઈ લીધી, સીધું જાય મોટા ખેતરી. મોટા ખેતરી પણ બે ત્રણ મોટરો ચાલુ કરી દઈએ ને તી પાણી હે ને પીવરાવામાં વાર ન લાગે. આમ તો હેઠો રહ્યો ને એટલે પછી હે ને એક મોટરી પૂરવાર ન થાય, એટલે ત્રણ ત્રાવીથી આપણી લાઈન નાખેલી નાથી પછી વાડીની અને બીજી તો મોટા ખેતરની ત્રણ મોટર ચાલુ કરીએ ને તાર હે ને હૈખું કંઈક પૂરવાર થાય. તો એવું બધું હે તે બે ત્રણ મોટર ચાલુ કરાવવી પડે એટલે આથી ફિટિંગ બધા કરી લીધા ને અટાણે વાડીમાં ચાલુ. શેકલા તો કાં હોય ખબર નહીં, ગાંથી આવતા હોય. મારો વીડિયો ચાલુ થાય ને શેકલાને બોલવાનું ચાલુ થાય, બધું ભેરું ભેરવાણ થઈ જાય. અને વિડીયા તા હે ને એક એક જાતનું વ્યસન થઈ ગયું, આપણે વ્યસન થઈ જાય ને એવું તે દી આખામાં એક ફેરતા ઉતારવો જ પડે. પરવાર ન જડે તોય ને જડે તોય મારું કે એડિટિંગ બેડિટિંગ હોય નહીં, આપણે હે ને ઉતારે અને સીધે સીધો વીડિયો નાખી જ દેવાનો. એવો ખાસ ટાઈમ આપણે વિડીયામાં દેતા નથી, મતલબ કે ઉતારા અને નાખા પછી બસ એટલું જ, બીજું કંઈ આપણે સાહેબ સ્વીપથીમાં હોય નહીં. અને કે કે પરવાર જ એટલી ન હોય, અડધી જ કલાકમાં બધું કરી નાખવાનું, વીડિયો ઉતાર લેવાનો અને અપલોડ કરી નાખવાનો અને એડિટિંગ બધું અડધી જ કલાકનો ખેલ હોય. હા, વચમાં આપણે કારો કારો એવો પોઈન્ટ મળ્યો હોય અને કદાચ જો ફોન હાંભો દેખાય તો વીડિયો ઉતારે લઈએ. પછી કંઈ ખાસ કંઈ વિડીયામાં ટાઈમ નથી જડતો. કે કે તબેલા માણસ હતા તો એ તો લોંગ ટાઈમ થઈ ગયો, જાજો ટાઈમ થઈ ગયો માણસ હતા એની મહિના માથે થઈ ગયું તો અહીંથી કરીએ એની તા તે દોઢક મહિના જેવું થાય એટલે અહીંથી કામ કરીએ એટલે પછી બધું ઘડી તો ટેવાઈ જાય, કંઈ અઘરું ન લાગે ટેવાતા જઈને. આપણું કામ આપણે અહીંથી કરીએ ને તો બહુ સારું. આપણી માણસ મેરા કરાવીએ ને તો કહ કાઢેલી અહીંથી કરીએ ને તો ખબર પડે કે કેવું અઘરું કામ છે. અને પૈસા દઈને કરાવતા હોય એટલે પછી આપણી માણસને જાય છે એટલે કામ આપણે કરાવીએ જ માથે ઉભેને, તે માથે ઉભેને કરવાનું કે અહીંથી કરવું ઠાવકું. અને ગાંઠનું એક રીતે શરીર હારા રહીએ, કામ જેટલા કરીએ ને એટલે હાડકાં બહુ મજબૂત બને. અને આવું બધું ધીરું ધીરું હાલ્યા રાખે વાડીઓમાં તા કામકાજ ડૂબતા ને માનો ને કે હમણાં તો હિયારાને દી હાવ ટપુડિયા ઝીણકોક દી હોય એટલે હાઈન થાય તરત પડે જાય. પાછા જાણા જાખા બીજા કામ હોય, ઘરનું ને ઘરનું જ ને ઢોરનું બે જ કામ ન હોય, કોઈ વ્યવહાર હાસવાય પડે ને જાનતા આડું અવળું જવું પડે ને રિયા બે એકલા એટલે બેની જ જવું પડે, એકલીને મેળ ન આવે ને એની એકલાને મેળ ન આવે. જે અમુક ઠેકાણે બેની જવું પડે ને બે જઈએ, એકની જવું પડે ને એક જણું જઈએ, એટલે આવું બધું હાલ્યા રાખે. કામ તો સારું, ભગવાનને કે કામ જાજુ દીજે, શરીર નિરોગી દીજે. કામ જી જાજુ હોય ને એ સારું, શરીર સારું હોય તો કામની તો પૂરવાર થઈ જાય. તો સારું, અમારો વીડિયો ગમતો હોય, આવા નવા મસ્ત મજાના વિડીયો જોવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.